5 તારીખ આસપાસ, પછી 4 તારીખે પડે, 5એ પડે કે 6એ પડે. જુલાઈ અને ઓગસ્ટમાં જે વરસાદ પડતા હોય છે એવા વરસાદો આ રાઉન્ડની અંદર, એક બીજું માવઠાનો રાઉન્ડ ગણવાનો છે. આ માવઠાને કારણે ઇતિહાસમાં સૌથી વધારે નુકસાન જો ખેડૂતોને થયું હોય તો એ આ ચાલુ વર્ષે થયું. શિયાળો પણ એકંદરે આ વર્ષે સામાન્ય કરતા થોડોક સારો રહેવાનો છે, ઠંડીનું પ્રમાણ વધારે રહેશે.
હાલ જોઈએ તો આજે 4 નવેમ્બરનો દિવસ છે અને રાજ્યમાં 25 ઓક્ટોબરથી સતત વરસાદ ચાલુ છે. વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન પણ થયું છે. ગઈકાલે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં આ માવઠાથી ભારે નુકસાન થયું છે. જેમાં ચિમનભાઈ નામના દર્શક મિત્રએ લખ્યું છે કે દિયોદર થરાદ તાલુકામાં વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. અન્ય એક દર્શક મિત્રએ લખ્યું છે કે આણંદ, ખંભાત સહિત મધ્ય ગુજરાતમાં પણ વરસાદથી ભારે નુકસાન થયું છે. મહાવીરસિંહ ગોહિલ નામના દર્શક મિત્રએ લખ્યું છે કે હવે તો શિયાળુ પાકમાં પણ મોડું થશે. તો આ સાથે જ દિનેશભાઈ આહિર નામના એક દર્શક મિત્રએ જણાવ્યું છે કે દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં પણ ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા, પ્રાંતિજ, પડધરી, ધ્રોલ વગેરેના દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં આ વરસાદથી મોટું નુકસાન થયું છે. આમ શિયાળે પડેલા શ્રાવણ જેવા વરસાદે ખેડૂતોને મોટી મુશ્કેલીમાં મૂકી દીધા છે. ખેડૂતો સતત સહાયની માંગ પણ કરી રહ્યા છે. ત્યારે હવે આગાહીને લઈને જો વાત કરીએ તો આજે પણ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અનેક વિસ્તારોમાં વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરી છે. આ ઉપરાંત હવામાન વિભાગે કહ્યું છે કે બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને એ સાથે જ આ વરસાદથી આપને કેટલું નુકસાન થયું છે તે સાથે જ ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન વિભાગ દ્વારા આજે અને આગામી દિવસોમાં આગાહીને લઈને અનેક જિલ્લાઓ માટે જે એલર્ટ જાહેર કર્યું છે તેના વિશે વાત કરીએ તે પહેલા હવે આગામી દિવસોમાં કોઈ માવઠાની શક્યતાઓ છે કે કેમ અને શિયાળાની શરૂઆત હવે ક્યારે થશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
ઘણી વખત આપણે એવું બનતું હોય છે કે દિવાળી પછીના સેશનમાં રાજ્યમાં માવઠું થતું હોય. ભૂતકાળમાં પણ ઘણી વખત એવું બન્યું, પણ એ માવઠા બધા સામાન્ય હોય છે કે એ લગભગ 24 કે 36 કલાક મુજબ માવઠું આવે ને એ સીમિત વિસ્તારોમાં સામાન્ય માવઠું હોય. આ માવઠું છે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું છે અને આ માવઠાને કારણે ઇતિહાસમાં સૌથી વધારે નુકસાન જો ખેડૂતોને થયું હોય તો એ આ ચાલુ વર્ષે થયું છે. એટલે નુકસાની પણ ખૂબ છે અને વરસાદ પણ ખૂબ છે. આમ જોવા જઈએ તો જે જુલાઈ અને ઓગસ્ટમાં જે વરસાદ પડતા હોય છે એવા વરસાદો આ રાઉન્ડની અંદર આપણે જોવા મળ્યા છે. હવે આમ જોવા જઈએ તો આ માવઠા પાછળનું પણ મેઇન કારણ છે. આમ તો દરિયાઈ તાપમાન અને જમીની તાપમાન એ હમણાં થોડા દિવસથી આપણે ખૂબ ઊંચું હતું. એ દરમિયાન અરબ સાગરની અંદર કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં એક વરસાદી સિસ્ટમ બની, જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી.
બિલકુલ.
પણ એ સિસ્ટમ જેમ આગળ વધી અને એમાં પણ જે ઊંચું તાપમાન હતું એટલે ઉત્તર તરફ એટલે કે ગુજરાત તરફ ખસી આવી, તો જેમ ગુજરાત તરફ આવે એમ ઊંચું તાપમાન મળ્યું, એટલે ઊંચું તાપમાન મળવાને કારણે આ સિસ્ટમ વધારે મજબૂત બની અને ડિપ્રેશન બની ગઈ હતી.
જી.
હવે આ ડિપ્રેશન છે સ્વાભાવિક રીતે અત્યારે ચોમાસું પૂર્ણ થઈ ગયું હોય ત્યારે પછી મોટા ભાગે કોઈ સાયક્લોન હોય કે ડિપ્રેશન હોય એ ગુજરાતના દરિયાકાંઠા સુધી આવે, પણ ત્યાંથી ગુજરાત ઉપર એનું લેન્ડિંગ ના થઈ શકે, કેમ કે એને યોગ્ય હવામાન ન મળતું હોય એટલે ગુજરાત ઉપર લેન્ડિંગ ના થયું અને એ ગુજરાતના દરિયાકાંઠે એમને સ્થિર થઈ ગઈ એ સિસ્ટમ.
હમ. જી. બિલકુલ. હમ.
એ સીમિત વિસ્તારોમાં એ ચકરાઓ લગાવતી રહી એ સિસ્ટમ, જેને કારણે એના આઉટર ક્લાઉડ છે એ સતત રાજ્યની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
હમ. હમ.
કોઈએ કલ્પના ન કરી હોય એટલા વરસાદો પણ આ રાઉન્ડની અંદર જોવા મળ્યા છે.
રાઈટ. જી પરેશભાઈ, જોઈએ તો હવે શિયાળાની ઠંડી ક્યારથી શરૂઆત થશે? એટલે કે ખેડૂતો છે શિયાળુ પાકોનું વાવેતર કરી શકે તો શિયાળાની શરૂઆત ક્યારથી થશે? ખાસ કરીને ઠંડી છે તે ક્યારે પડશે અને આ જે માવઠું પડ્યું છે તેના કારણે ઠંડીમાં કોઈ અસર થશે કે કેમ?
આ માવઠાને કારણે ઠંડી ઉપર કોઈ માઠી અસર નથી થવાની. આમ જોવા જઈએ તો અત્યારે પણ રાજ્યના ઘણા વિસ્તારમાં વાતાવરણ ઠંડુ થઈ ચૂક્યું છે, પણ અત્યારે જે ઠંડક પ્રસરી છે એ અતિ તીવ્રતા સાથે વરસાદ પડ્યા છે, જેને કારણે આ અત્યારે ઠંડી જોવા મળી રહી છે.
હમ. જી. બિલકુલ.
એટલે આ જે ઠંડી છે એ ઠંડી આખી અલગ છે અને જે શિયાળાની ઠંડી હોય, જે ઉત્તરી પવનો આવે છે, ઉત્તરથી બર્ફીલા પવનો ઠંડી લઈને આવતા હોય, એ ઠંડી અલગ હોય છે.
હમ.
એટલે એ ઠંડી લગભગ 10 થી 15 નવેમ્બર વચ્ચેથી એની શરૂઆત થઈ જશે અને વિધિવત શિયાળાની શરૂઆત થઈ શકે છે.
જી. હમ.
શિયાળો પણ એકંદરે આ વર્ષે સામાન્ય કરતા થોડોક સારો રહેવાનો છે.
યસ.
ઠંડીનું પ્રમાણ વધારે રહેશે. ઠંડી અને ઝાકળ છે એ સારા એવા જોવા મળે તેવું અનુમાન છે. ખાસ કરીને આ જે અત્યારે ઠંડુ વાતાવરણ છે અને હવે જે શિયાળો નજીક છે, તો વચ્ચે આપણે વચ્ચેનો ગાળો છે કે 3 તારીખથી એક વખત ફરીથી થોડુંક તડકો નીકળે, તાપમાન ઊંચું જાય, પણ હવે આપણે જે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો કરી શકાય એવી કન્ડિશન છે એ બંધાઈ રહી છે.
હમ. ઓકે. હમ.
એટલે હવે ખેડૂતો માટે પણ એક સારી વાત એ છે, આમ તો ખેડૂતોને નુકસાન તો કરોડો રૂપિયાનું છે, પણ હવે આ જે રાઉન્ડ પૂરો થઈ જાય પછી શિયાળુ પાકનું નવું વાવેતર કરવું હોય તો કરી શકાય, એમાં કોઈ ખોટું નથી.
ઓકે. રાઈટ. પરેશભાઈ, છેલ્લું માવઠું ગણી શકાય, કારણ કે હવે જોઈએ તો હવે શિયાળાની શરૂઆતનું, જેમ આપ કહો છો કે શિયાળાની શરૂઆત થઈ જશે, તો આ છેલ્લું માવઠું છે કે હજુ પણ શું કોઈ શક્યતાઓ રહેલી છે?
આવડું માવઠું તો હવે હમણાં નથી દેખાતું, પણ 5 તારીખ આસપાસ, પછી 4 તારીખે પડે, 5એ પડે કે 6એ પડે, પણ એમાં 24 કલાક આગળ પાછળ, પણ એ તો બહુ સીમિત વિસ્તારમાં હશે અને એકદમ છૂટાછવાયા સામાન્ય ઝાપટા હશે.
જી.
એ બીજું માવઠાનો રાઉન્ડ ગણવાનો છે. એ જે 850 એચપીએ લેવલથી એક અસ્થિરતા હશે, ભેજ હશે, એને કારણે એ માવઠું થાય.
જી. હમ.
બાકી એનાથી વિશેષ કોઈ બીજું મોટું માવઠું હમણાં ન થાય અને આપણું વાતાવરણ છે રાબેતા મુજબનું રહે તેવી શક્યતાઓ છે.
હમ.
એટલે હવે માવઠાથી ડરવાની બહુ જરૂર નથી. હવે આ માવઠું છે એ થયું છે ને આમાં ઘણું બધું નુકસાન થયું. નવું માવઠું હમણાં કોઈ મોટું માવઠું આવવાનું નથી, જે મારું વ્યક્તિગત માનવું છે. અમે જે અલગ અલગ મોડેલોના આધારે પ્રિડિક્શન કરી રહ્યા છીએ એમાં દરેક સેટેલાઇટ એવું બતાવી રહ્યા છે કે હવે પછી આવનારો સમય છે એમાં શિયાળાની શરૂઆત થઈ જશે.
જી.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગના લેટેસ્ટ બુલેટિન પ્રમાણે જોઈએ તો છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ વરસાદ થયો છે, જ્યારે બાકીનો ભાગ કોરો રહ્યો છે. હાલમાં અરબી સમુદ્રમાં ઉત્તર પૂર્વ દિશામાં અને સૌરાષ્ટ્રની નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે સમુદ્રની સપાટીથી 1.5 કિલોમીટરની ઊંચાઈએ સ્થિત છે. ત્યારે હવામાન વિભાગના લેટેસ્ટ આંકડા પ્રમાણે જોઈએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં દેવભૂમિ દ્વારકામાં સૌથી વધુ 1.38 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે ભાવનગરમાં 0.87 ઇંચ, જામનગરના લાલપુરમાં 0.79 ઇંચ, સાબરકાંઠાના વડાલી અને મોરબીમાં 0.79 ઇંચ, ભાવનગરના ઘોઘામાં 0.71 ઇંચ, માળિયામાં 0.71 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત હળવદ, સોજિત્રા, ખેડબ્રહ્મા, કપરાડા, ગરુડેશ્વર, શહેરા, કલ્યાણપુર, જામકંડોરણા, ધ્રાંગધ્રા, ધંધુકામાં પણ 0.20 ઇંચથી લઈને 0.67 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે જોઈએ તો 5મી નવેમ્બરે મંગળવારે એટલે કે આવતીકાલે રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અરવલ્લી, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 6 નવેમ્બરે બુધવારે એટલે કે પરમ દિવસે રાજ્યના આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત રાજ્યના બાકીના ભાગો સૂકા રહેશે. ગુરુવાર પછી રાજ્યમાં ક્યાંય પણ ભારે અથવા મધ્યમ વરસાદની આગાહી નથી તેવું હવામાન વિભાગનું બુલેટિન જણાવે છે. આગામી 2 થી 3 દિવસ સુધી ગુજરાતમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. ત્યાર પછી રાજ્યમાં લઘુત્તમ તાપમાન 2 થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની શક્યતાઓ છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો હવે વાત કરીએ તો આ વખતે દરેક ભાગમાં 100% કરતા વધુ વરસાદ નોંધાયો છે. તેમાં પણ ગયા અઠવાડિયે સૌરાષ્ટ્રમાં વરસાદનો જે રાઉન્ડ આવ્યો છે તેમાં ખેતીવાડીને ખૂબ ભારે નુકસાન થયું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 128% કરતા વધુ વરસાદ પડી ગયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ 150% વરસાદ પડ્યો છે.
જ્યારે ઉત્તર ગુજરાતમાં 127%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 127%, સૌરાષ્ટ્રમાં સરેરાશ 124%, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 133% જેટલો વરસાદ વરસી ગયો છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી અને તેમના જણાવ્યા પ્રમાણે જોઈએ તો હવે રાજ્યમાં વરસાદમાં છે ચોક્કસથી ઘટાડો આવશે. ખૂબ સીમિત વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, એ પણ છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ ઝાપટાઓ પડી શકે છે અને ત્યારબાદ ધીરે ધીરે વાતાવરણમાં ફેરફાર આવશે. હાલ જોઈએ તો થોડા દિવસ સુધી વાતાવરણમાં કોઈ ફેરફારની ખૂબ શક્યતાઓ નથી, પરંતુ ત્યારબાદ રાજ્યમાં ધીમે ધીમે ઠંડીના ચમકારાની પણ શરૂઆત થશે અને આ વર્ષે લાનીના સક્રિય થવાને કારણે શિયાળો પણ ખૂબ સારો રહે તેવી શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.